મીત્રો નમસ્કાર, પ્રણામ. આ અપના ઘર ઉમતા આશ્રમથી નાસિરભાઈ બે પ્રભુજીને રિટર્ન લઈને આવ્યા છે. લગભગ ચોથા મહિનામાં આપણે 24 તારીખની આસપાસ એ પ્રભુજીને, આ જે પ્રભુજી છે, શું નામ છે દિનેશભાઈને? દિનેશભાઈને આપણે જનસાધના ટ્રસ્ટ આશ્રમ છે ત્યાં મેકેલા. ત્યાં કંઈક 15 દિવસ રાખેલા, 15 દિવસ મહિનો જેવું, અને પછી ત્યાંથી ઉમતા અપનાઘર આશ્રમમાં રવાના કરેલ કે અહીંયા થોડી કોઈ બી કારણોસર કે એમને કે હવે અહીંયાથી ઉમતા મોકલી દો, એમને અહીં થોડી પ્રોબ્લેમ થાય છે, તો કંઈ વાંધો નહીં, આપણે કીધું ઉમતા મોકલી દઈએ. અને ઉમતા ચોથા મહિનામાં 24 તારીખે ઉમતા મોકલ્યા અને ઉમતામાંથી આજે રિટર્નમાં એમની બેન છે આ. હવે સ્વાભાવિક છે કે મા બાપ ભાઈ બીજું કોઈ હોય નહીં, તો પોતાની બેન તો એના સાસરીમાં હોય તો આ રીતે જે પથારીવશ હોય એને કઈ રીતે લઈ જઈ શકે? કારણ કે એને નાની એવી રૂમ છે 10 બાય 10ની. અને આપણે અગાઉ વિડીયો બી મેકેલો, આપે વિડીયો બી સારો એવો જોયો છે લોકોએ. પણ ઉમતામાંથી બી એવું કહ્યું કે ભાઈ અમને ભરતપુર મોકલવામાં આવશે. તો હવે ભરતપુર જાય તો એમની બેન અહીંયા છે, તો એમને મળવું હોય તો કદાચ અહીં મળી શકે, પણ ભરતપુર ના મળી શકે. તો આપણે કીધું કે ભાઈ તમે અમદાવાદ પાછા લઈ આવો, એમની બેનને આપણે સોંપી દઈએ પાછા, કારણ કે એમની બેન ખરેખર અત્યારે તકલીફમાં છે, બહુ જ તકલીફમાં છે. હવે એમને શું ડિસિઝન લે એ એમની ઉપર છે. જોઈ શકો છો આપ. નાસિરભાઈ, શું પ્રોબ્લેમ થઈ?
એમને ભરતપુર મોકલવાનું કીધું તો તમે ના કીધું કે ભાઈ ભરતપુર ના મોકલતા, એમની બેન છે. એટલે આપણે અનનોન વ્યક્તિ હોય કે જેને કોઈ સ્વીકારવા તૈયાર ના હોય ફેમિલીવાળા, એને આપણે ભરતપુર મોકલી દઈએ છીએ.
બરોબર.
અહીંયા જે ઘરે જવાવાળા એડ્રેસ બોલતા હોય કે ભાઈ આ ઘેર જવાનું છે મહિના દોઢ મહિનામાં 6 મહિનામાં, એને આપણે અહીંયા રાખીએ છીએ, બીજા ભરતપુર મોકલી દઈએ છીએ અનનોન વ્યક્તિ.
બરોબર. તો આમની ટ્રીટમેન્ટ આપણા આશ્રમમાં ના થાય
ખરી ટ્રીટમેન્ટ ચાલુ જ હતી.
તો પછી
એ હવે એ ઓફિસવાળાને ખબર, બીજું આપણને ખબર નથી. મને જે કીધું એ હું અહીંયા કીધું કે ભાઈ અમદાવાદ લઈ જવાના છે, અમદાવાદ લઈને આવ્યો છું.
એવું છે એમ? બરાબર. હા, એટલે મને વાત કરી હતી મને કે ભરતપુર લઈ જવાના છે, પણ ભરતપુર તો હવે અત્યારે એટલી તો કોઈ બિલકુલ ખરાબ કન્ડિશન છે નહીં કે એમને ભરતપુર ટ્રાન્સફર કરવા પડે ભાઈ. પછી હવે આશ્રમવાળાનો વિષય છે, પણ આપણે એમની બેન અહીંયા છે, એમના સાસરામાં છે, બરાબર. હવે કાલ ઉઠીને એમની બેન કહે કે મારા ભાઈ ક્યાં છે, તો આપણે એમ કહેવાનું ભરતપુર મોકલી દીધા. તો એવા કોઈ હાલ સિરિયસ હોય કે ભાઈ ના બહુ બહુ જ તકલીફ છે તો આપણે ભરતપુર મોકલીએ તો ચાલે, પણ આ રીતે મોકલીએ અને કંઈ હા ના થઈ જાય તો આપણે બી પ્રોબ્લેમમાં મેકાઈ જઈએ ને ભરતપુર મોકલીએ તો, એ બધો વિચાર કરવો પડે ને. એટલે સ્વાભાવિક છે કે આપણે એમની બેનને જ સોંપી દઈએ, બરાબર.
અને બીજા અમારા ગણપતિ કાકા છે. ગણપતિ કાકા, अब क्या करोगे तुम?
क्या वो भगवान जो करना था सब तुम्हारा हाथ में है।
हाँ,
मेरी माँ और मेरे बाप, तुम हो बस।
हाँ,
तुम जो लीटी लगी वो लीटी में मैं हूँ। जैसा लक्ष्मण रेखा रखता है।
तो जन साधना में आपको रखा था तो वहाँ भी बोले इनको वहाँ पे भेजो, फिर उमता में रखा तो ये वहाँ से आपको भरतपुर भेज रहे हैं।
हाँ,
तो आपको तो भरतपुर भेजने की हालत है नहीं अभी।
अरे बहुत हालत बहुत अच्छी कर दी। मेरे को समीर भाई ने बोला था।
भले कोई बात नहीं, चलो इनको भी भरतपुर नहीं जाना है तो इनको भी अभी कहीं रखवा देते हैं अपने, देखते हैं फिर, बराबर। તો મિત્રો, બે બે પ્રભુજીને આપણે લઈ આવ્યા છીએ અને જોઈએ હવે આ કાકા વિશે આપણે શું કરીએ. આ ઉમતા આપના ઘર આશ્રમની ગાડી છે. હવે જોઈએ બેન શું ડિસિઝન લે. તો મિત્રો, બેનને આપણે કહ્યું કે હવે એમને આપણે સોંપી દઈએ છીએ, પણ બેનનું કહેવું એવું છે કે એમને તો અત્યારે ત્યાં ઘર બાર કશું એવું છે નહીં કે એમને સાચવી શકે એવું, પણ 2 દિવસ કે 3 દિવસ કે મને ક્યાં એમની વ્યવસ્થા કરી આપો, પછી આપણે એમને ગમે ત્યાં ભાડે મકાન રાખીએ કે કોઈ હોસ્પિટલમાં એડમિટ કરાવડાવી દઈએ, એ રીતની એ બેન વાત કરે છે. તો અત્યારે ટેમ્પરરી 1-2 દિવસ માટે આપણે જગદીશભાઈના ત્યાં રેન બસેરામાં આપણે એમને વ્યવસ્થા કરાવી દઈએ. નાસિરભાઈ, જગદીશભાઈને ત્યાં લઈ લો રેન બસેરામાં, બરાબર.
એ શેઠ નીચે ઓલો ચા વાળો કિરાણીયા કારીગર રહે છે, તો એને કહું ઉપર ખાલી તો એને ઉપર મોકલી દઈશ અને નીચે રૂમ ખાલી કરાવી દઈશ, તો સાફ સફાઈ બધું કરે પછી હું લઈ જાઉં. અત્યારે તો હું આવું છું તમારી હો.
તો મિત્રો, 1-2 દિવસમાં રૂમની વ્યવસ્થા કરી અને રેન બસેરામાંથી લઈ જશે બેન એમના ભાઈને. તો અત્યારે ટેમ્પરરી આપણે ત્યાં વ્યવસ્થા કરાવીશું એમને, જગદીશભાઈને ત્યાં લઈ જઈશું અત્યારે શાહીબાગ. આ બધી જે વાત છે, અત્યારે અમારા વિજયભાઈ રાણા બી આવી ગયા. સાહેબજી નમસ્કાર. રાણા સાહેબ, બસ બસ મજા આવી ગયા? બરોબર. આ થોડી પ્રોબ્લેમ ઊભી થઈ છે યાર, શું કરીએ? આપણા જોડે થોડુંક 2-5 જણનું રહેવાનું હોય તો યાર કંઈક વ્યવસ્થા થાત, પણ હવે એવું તો કંઈ છે નહીં. અને હવે તો મિત્રો, અહીંયા રેન બસેરામાં જે ઘર વિહોણા માટે આશ્રય સ્થાન છે ત્યાં આગળ આપણે જગદીશભાઈ જોડે વાત કરી દીધી. તો જગદીશભાઈએ કીધું કે રાખવામાં મને કોઈ પ્રોબ્લેમ નથી, ભલે રહેતા હોય, પણ પેરાલિસિસ છે ભાઈ, અને અમારે ત્યાં બોલે લગભગ સ્ટાફ ઓછો છે. તો એમનો ભાઈ એમની બેન આવ્યા છે તો એમને કે એક જણને અહીંયા રહેવું પડે, સ્વાભાવિક રીતે એમની જોડે ને જોડે રહેવું પડે. અહીંયા 1-2 દિવસ, 3 દિવસ કે 5 દિવસ જ્યાં સુધી તમારે રાખવા હોય તમે રાખી શકો છો, પણ એક દિવસ એમને કે 2 દિવસ 5 દિવસ માટે એમની જોડે એક વ્યક્તિ હોવા જરૂરી છે, કારણ કે કંઈ પડી બળી જાય, કંઈ હા ના થાય તો એ જવાબદારી કોણ લે એમ. એટલે બેન બિચારા ક્યારના વાત કરી રહ્યા છે. શું કીધું બેન?
વાત ચાલુ છે.
હા સાગરબેન, હવે એમાં એવું છે બેન કે ભરતપુર આમને મોકલવાના હતા, બરાબર? એટલે આશ્રમમાંથી ફોન આવ્યો તો મેં પછી એમની બેનને ફોન કર્યો. મેં કીધું ભાઈ એમને ભરતપુર મોકલવાનું કહે છે તો મોકલવા છે તમારે? તો કે લાલાભાઈ અમારે તો પછી એટલું બધું દૂર કઈ રીતે અમે મળી શકીએ એમ. હવે એ એમનો વિષય છે ને ક્યાં રાખે, કારણ કે આમાં શું છે, પણ હવે ના થાય, હવે તો એમને અમદાવાદ પાછા લાવી દીધા ને. અને મારે બી શું, મેં બી એમને કીધું, મેં કીધું આ પોઝિશનમાં છે બરાબર, પછી ભરતપુર મોકલે એટલે તમે એમને મળી નહીં શકો, કારણ કે ભરતપુર અહીંયા નથી, 1200 કિલોમીટર છે, બરાબર? હા, એટલે એ એમને પ્રોબ્લેમ ઊભી થાય. તો મેં કીધું તમારે એવું હોય તો અહીંયા આગળ તમે બોલાવી લો અને અહીંયા સિવિલ હોસ્પિટલ છે કે મણિબેન હોસ્પિટલ છે, ક્યાંય બી એમને ટ્રીટમેન્ટ તમે અપાઈ દો કીધું, બરાબર? પછી પેલું કેવું થાય છે બેન, જો કોઈ પરિવારમાં કોઈ ના હોય ને તો આપણે બધું બી કરીએ, બરાબર, એમને સારા કરવા માટે. પણ આમાં કેવું છે કે હા એમની બેન છે એટલે આપણે એકદમ જો ભરતપુર મોકલી દઈએ ને, આ તો જીવડું છે, કુદરતના હાથનું છે ભાઈ, બરાબર? કંઈ હા ના થઈ જાય તો એ પછી બેન કે મારા ભાઈને તો સારા મોકલ્યા હતા, કેમ આમ થયું, તો આપણે જવાબ દેવો બેન ભારે પડી જાય, બરાબર? એટલે અમે લગભગ આ રીતે જ કરીએ છીએ. એમના પરિવાર હોય તો પરિવારવાળાને આપણે બોલાવી લઈએ છીએ અને એમને સોંપી દઈએ છીએ. હા, તો શું વાત કરી તમારી જોડે? હા, એવું કંઈક કરી દો તો પેલું રૂમ બૂમ ખાલી કરીને પછી એમને ત્યાં શિફ્ટ કરી દેશે એમને. હા હા, એ લઈ જશે પછી. હા, ના ના ના, એટલે આ તો સેવાનું કામ છે, કંઈ વાંધો નહીં. હા, એ ભલે. હા, તો એમને લઈને આવ્યું છે ત્યાં. હા હા. તો મિત્રો અત્યારે એમને જે આપણા કોલર હતા સાકરબેન, એમની જોડે વાત થઈ છે. તે બેને કીધું કે અહીંયા લેતા આવો, અહીંયા 1-2 દિવસ માટે હું એમની ઊંઘવાની વ્યવસ્થા કરી આપું છું. પછી એ બેન કોઈ રૂમ ભાડે રાખી અને એમના ભાઈની રહેવાની વ્યવસ્થા કરશે. વિજયભાઈ જે કોલર હતા ને એ કોલરે કીધું કે હું અહીંયા મારે ત્યાં 1-2 દિવસ રહેવા દો કે ખાટલો ઢાળી આપું છું, પછી કે 1-2 દિવસમાં એમની બેન વ્યવસ્થા કરશે.
તો અત્યારે એમને અહીંયા રેન બસેરા રાખવાની જરૂર ત્યાં જ લઈ જઈએ ને?
ના, નહીં નહીં, ત્યાં જ લઈ જઈએ. હા, ત્યાં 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 જ.
અતિ ઉત્તમ વાત છે.
બરાબર ને, ત્યાં જ આપણે સોંપી દઈએ એમને, બરાબર ને? ઠીક છે, તો ચલો ત્યાં જઈશું. તો હવે આપણે સાકરબેનના ત્યાં જઈએ અને કારણ કે બેન બી એટલા લાચાર થઈ ગયા છે કે શું કરે, પણ હવે આપણી બી મજબૂરી છે મિત્રો, અને આશ્રમવાળાને બી થોડી મજબૂરી છે, શું કરીએ.